ધોરણ નવના મારા વહાલા વહાલા વિદ્યાર્થી મિત્રો, આ લાઈન ખાસ તમારા માટે. तूने थामा हाथ संवरने लगी लकीरें हाथों की. મારો હાથ થામી લો, ખરેખર તમારી લકીર સવરવા લાગશે. આ ત્રણ આઈએમપી એસે ખાસ તમારા માટે, ધ્યાનથી સાંભળી લેજો અને નોટ કરી લેજો. નંબર વન, વિઝિટ ઉપર કોઈ પણ એસે, કોઈ પણ format. Number two, my best friend, and number three, tree અથવા તો save the tree, save the environment. આના ઉપર ખાસ તૈયારી કરજો અને છેલ્લે આ ગોલ્ડન ટિપ્સ સાંભળતા જજો. પેરેગ્રાફ બેઝડ ક્વેશ્ચન આન્સર તૈયાર કરી લેજો. કેમ? કારણ કે પેરેગ્રાફ બેઝ ક્વેશ્ચન આન્સર આઠ માર્ક્સમાં, કે જેના આન્સર તમને પેપરમાં જ આપેલા હોય છે. અનસીન ડેટા, જેના આન્સર પેપરમાં જ હોય છે. સ્ટાન્ઝા બેઝ ક્વેશ્ચન આન્સર, કે જેના આન્સર પેપરમાં જ હોય છે. ઈમેલ રાઇટિંગ, કે જેની એક ફોર્મેટ તૈયાર કરવાથી તમે પાંચ માર્ક્સ મેળવી શકો છો. તો આની ખાસ તૈયારી કરો. Keep shining, keep roaring. All the best for your exam. Bye.